છે ને, જોઈને મોઢામાં પાણી આવી જાય અને જોતાં જ ખાવાનું મન થઈ જાય. ભાગ્યે જ કોઈ એવું હશે કે જેને આ raj kachori નહીં પસંદ હોય. તો હલો ફ્રેન્ડ્સ, હું છું પદ્મા અને સ્વાગત કરું છું તમારું મારા કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું raj kachori. તો એના માટે બધાથી પહેલાં આપણે એનો એક લોટ બાંધી લઈએ. તો એના માટે વાટકામાં પાણી લીધેલું છે અને એમાં 1 ચમચી જેટલી હળદર એડ કરી અને મિક્સ કરી અને સાઈડમાં રાખી દઈશું. આ પાણીથી આપણે રાજ કચોરીનો લોટ બાંધવાનો છે. અને અહીંયા મેં 2 કપ જેટલો રવો લીધો છે. રવો તમે ઝીણો કે જાડો કોઈ પણ લઈ શકો છો. અને જેટલો રવો લીધો છે એનાથી અડધો આપણે મેંદાનો લોટ લેવાનો છે. ઘણા મેંદો વધારે અને રવો ઓછો નાખે છે, પણ મેં અહીંયા રવો જેટલો લીધો છે એનાથી અડધો આપણે મેંદો લેવાનો છે. અને એમાં ખાલી મીઠું નાખવાનું છે અને બરાબર મિક્સ કરી આપણે જે હળદરવાળું પાણી રાખ્યું છે ને એનાથી આપણે લોટ બાંધવાનો છે. લોટ અહીંયા આપણે થોડો નરમ બાંધવાનો છે. અને હળદરવાળું પાણી જો તમને ન બાંધવું હોય અને તમારે પ્લેન સફેદ પૂરી જોઈતી હોય તો તમે નોર્મલ પાણીથી પણ લોટ બાંધી શકો છો. અને એને થોડો આપણે મસળી લઈશું. મસળી અને હવે એને સાઈડમાં રાખી દઈશું અને અંદર ભરવાનો આપણે મસાલો બનાવીશું. તેના માટે મેં 3 ચમચી જેટલો ચણાનો લોટ લીધેલો છે. એમાં સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી ચાટ મસાલો, અડધી ચમચી તીખાનો પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર અને થોડી હળદર એડ કરીશું. અને અહીંયા મેં જે ચટપટા મસાલા નાખ્યા છે એની જગ્યાએ તમે ખાલી મીઠું અને લાલ મરચાં પાવડર નાખી અને ખાલી આ મિશ્રણ બનાવી શકો છો. અને એમાં જરૂર પૂરતું પાણી નાખી અને આપણે એને લોટ જેવું પણ નથી કરવાનું કે નથી બેટર જેવું બનાવવાનું. હવે 10 મિનિટ રેસ્ટ આપ્યા પછી આ લોટને આપણે પાછો થોડો મસળી લઈશું, જેથી એકદમ સોફ્ટ લોટ હશે તો તમારી પૂરી છે એકદમ સરસ થશે. અને આપણે એક નાનો લુવો લઈ લેશું. આપણે રોટલીનો લોટનો આપણે લઈએ છીએ એના કરતાં થોડો ઓછો લોટ લઈશું અને આપણે હથેળીના નીચેના ભાગથી આવી રીતના કરશો ને એટલે એમાં વચ્ચે છે થોડું પાતળું થઈ જશે. અને આવી રીતે બંને હાથેથી આપણે સાઈડમાં થોડું પાતળું કરી લઈશું અને વાટકી જેવો શેપ આપી દઈશું, કેમ કે આપણે આ મસાલો છે એ અંદર ભરવાનો છે. અને હવે આપણે થોડો મસાલો લઈ અને અંદર આપણે એને પેક કરી દેવાનો છે. તો હવે તો ઉપરથી એને દબાવી અને ઉપરથી આ લોટને આપણે પેક કરી દઈશું. આપણે ચણાના લોટનું જે મિશ્રણ છે એ આખું પેક થઈ જાય એવી રીતે આપણે લુવો બનાવી લેશું. એવી જ રીતે આપણે આ લોટ છે એના બધાના જ આપણે લુવા બનાવીને તૈયાર કરી લેશું. અને એમાંથી એક લુવો લઈ બાકીના બધા જ આપણે ઢાંકીને રાખવાના છે, જેથી કડક ન થાય. અને આવી રીતે આપણે એક પૂરી વણી લેશું. તમે અહીંયા સૂકા લોટનો પણ ઉપયોગ કરી શકો છો પૂરી વણવા માટે.
અને આપણે અવળી સાઇઝની પાતળી રોટી જેવી પૂરી વણવાની છે. અને તેલ છે એ મીડિયમ ગરમ કરવાનું છે, એકદમ વધારે ગરમ નથી કરવાનું. અને પૂરી નાખી અને આપણે જ્યાં સુધી એ ફૂલી ન જાય ત્યાં સુધી આપણે એને ટચ નથી કરવાની. ફૂલી જાય એટલે આપણે બંને સાઈડથી પલટાવી અને ક્રિસ્પી પૂરી થાય ત્યાં સુધી આપણે એને ચડવા દેશું. તો જુઓ, એકદમ પાણીપુરીની પૂરી હોય ને એટલી એકદમ કડક અને ક્રિસ્પી આપણી આ પૂરી થઈ જશે અને એકદમ ફૂલી જશે. તો હવે એને કાઢી લઈશું. અને હવે આપણે એક ચટપટો મસાલો બનાવીશું, જેના માટે મેં બાફેલા મગ, બાફેલા સફેદ ચણા અને બાફેલા બટેકા લીધેલા છે. તમે એની જગ્યાએ સફેદ અને કાળા ચણાનો પણ ઉપયોગ કરી શકો છો. અને હવે અહીંયા થોડા મસાલા લીધેલા છે, જેમાં મીઠું, સંચર પાવડર, ચાટ મસાલો, દળેલી ખાંડ, ગરમ મસાલો, ધાણા જીરું પાવડર, આમચૂર પાવડર અને શેકેલા જીરાનો પાવડર છે. અને આ મસાલા તમે તમારી ટેસ્ટ પ્રમાણે ઓછા વત્તા કરી શકો છો. જે ન પસંદ હોય એને સ્કીપ પણ કરી શકો છો. પણ જેટલો આ મસાલો ચટપટો હશે એટલું જ તમને આ raj kachori ખાવાની ખૂબ જ મજા આવશે અને એનો સ્વાદ જ્યારે એમાં આવશે ત્યારે તમને ટેસ્ટી લાગશે. તો બસ આ બધા મસાલા છે એમાં આપણે મિક્સ કરી લઈશું. જુઓ, હવે આ બધા છે એના ઉપર આપણા મસાલાનું કોટિંગ થઈ ગયું છે. હવે એક પ્લેટમાં પૂરી લઈ ઉપરથી આપણે આવી રીતે તોડી લઈશું અને 2 ચમચી જેટલો આપણો મસાલો એડ કરી દઈશું. એના ઉપર ખાટું મીઠું મેં ચવાણું લીધેલું છે. એના ઉપર ખારી મસાલાવાળી જે બુંદી આવે છે એ બુંદી એડ કરેલી છે અને અહીંયા ગળ્યું ફેટેલું દહીં એડ કરી દઈશું. થોડી આંબલીની ચટણી એડ કરી દઈશું. એના ઉપર થોડી તીખી અને ચટપટી એવી લીલી ચટણી એડ કરી દઈશું. ઉપર થોડી કોથમીર નાખીશું, થોડા દાડમના દાણા એડ કરી દઈશું, ઝીણી સેવ નાખીશું. અમે તમે ઈચ્છો તો અહીંયા ઝીણી કટ કરેલી ડુંગળી પણ એડ કરી શકો છો અને થોડું ખમણેલું આપણે બીટરૂટ એડ કરી દઈશું. રાજ કચોરીમાં એ પણ હોય છે. અને હવે આપણે કચોરીની કિનારે આપણે આવી રીતે બધા ચટણી અને બધા મસાલા એડ કરી દઈશું. જ્યારે તમે raj kachori ખાઓ ને તો જોજો સાઈડમાં પણ મસાલા હોય છે, તો ત્યાં પણ આપણે ફેટેલું દહીં, આંબલીની ચટણી, લીલી ચટણી અને ઉપરથી પાછી આપણે સેવ, દાડમના દાણા, કોથમીર અને બીટરૂટના રેસા આપણે બધા જ એમાં એડ કરી દઈશું અને ખૂબ જ ટેસ્ટી આપણી raj kachori બની અને તૈયાર થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, જો વિડીયો થોડો પણ પસંદ આવ્યો હોય તો એને લાઇક કરી, તમારા ગ્રુપમાં શેર કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. તો ચલો હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.